ડીસામાં બટાકાનો વેપાર કરતો યુવક ઘરેથી રૂપિયા લઈ ખેડૂતોને અને વેપારીઓને ચૂકવણી કરવા જતો હતો. તે દરમિયાન જૂના ડીસા ગંગાજી વહોળા પાસે બાઇક સ્લીપ થઈ ગયું હતું, જેમાં તેમના રૂપિયા પણ ગુમ થયા હતા. આ બાબતે તેઓએ ડીસા તાલુકા પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી છે. ડીસાના જૂના ડીસા ગામના ગંગાનગર ખાતે રહેતા ઉદાભાઈ ડાયાભાઈ માળી બટાકાનો છૂટક વેપાર કરીને તેઓનું ગુજરાન ચલાવે છે. તેઓ આજે તેઓના ઘરેથી ખેડૂતોને અને વેપારીઓને બટાકાના પેમેન્ટ ચૂકવવાના રૂપિયા 3,30,000 ઘરેથી લઈને નીકળ્યા હતા અને બાઇક પર બે પગ વચ્ચે રૂપિયાની થેલી રાખેલી હતી. જોકે તેઓ ગંગાજી વોળા પાસે આવતા અચાનક આંખમાં કંઈક પડી જતા તેઓ આંખ ચોળવા જતા બાઇક સ્લીપ ખાઈ ગયું હતું અને આ દરમિયાન તેઓને સહેજ ચક્કર પણ આવ્યા હતા. તેઓએ તુરંત જ સ્વસ્થ થઈ આજુબાજુ જોતા તેઓના રૂપિયા ભરેલી થેલી દેખાઈ ન હતી, જેથી તેઓએ 100 નંબર પર ફોન કરતા પોલીસ આવી પહોંચી હતી અને તેઓની રૂપિયા 3,30,000ની થેલી ગુમ થતાં તેઓએ ડીસા રૂરલ પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે. તેમજ જો કોઈને આ રૂપિયા મળ્યા હોય અથવા કોઈ લઈ ગયું હોય તો પરત કરવા પણ તેઓએ અપીલ કરી છે.
અને બટાકાનો નાનો મોટો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવું. આજરોજ અંદાજે 5, 5:30ના ગાળામાં મારા ઘરેથી હું પેમેન્ટ લઈ અને જે મારા બટાકાના વેપાર અર્થે આપવાના હતા ખેડૂતોને બધાને જે ચૂકવવાના હતા એમને ચૂકવવા માટે ઘરથી નીકળ્યો તો ગંગાનગર વડાની ઉપર આગળ જતાં અચાનક એમ મારી આંખમાં કાંકરા કે કંઈક પડ્યો હોય એવું મને અહેસાસ થયો, એટલે હું આંખ લૂછવા માટે ગયો. તરત જ મારું બાઇક સ્લીપ થઈ ગયું. એમાં મારી જોડે પેમેન્ટ હતું 3,30,000 રૂપિયા, જે મારી પગની વચ્ચે મેં મૂકેલા હતા. તો એ જ્યારે બાઇક સ્લીપ થયું, એક બે વાર તરત સ્લીપ થઈ અને પડી ગયું બાઇક. એટલે પછી તરત જ મને હું થોડો ચક્કર જેવા આવ્યા, પછી હું ઊભો થયો. ઊભો થઈ અને મેં 108 100 નંબર ઉપર સોરી જાણ કરી પોલીસ સ્ટેશનથી. અને પછી ત્યાંથી જે ભરતભાઈ અમારા જમાદાર છે જૂના ડીસાના, એ આવી અમને તપાસ કરીને એને અરજી આપી છે, ડીસા રૂરલમાં અરજી આપી છે. અને જે કોઈને પણ પૈસા કદાચ મળે તો મને સુપ્રત કરવા હું નમ્ર વિનંતી કરું છું, કારણ કે હું બટાકાનો ધંધો કરી નાનો મોટો અને મારું ગુજરાન ચલાવું છું. અને 3,30,000 રૂપિયા બહુ મોટી રકમ કહેવાય. જે આપશે એને હું રાજી કરીશ, પણ જેટલું બને ત્યાં સુધી જલ્દીથી મારા પૈસા કોઈને પણ મળ્યા હોય, કોઈ લીધા પણ હોય, એમને વિનંતી કરું છું કે જલ્દીથી આપી દેવા નમ્ર વિનંતી.